नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
Om Shri નિષ્કલંકી નારાયણ જ્યોતિ મંદિર મેવાસ જીતપુરથી તીર્થધામ પ્રેરણાપીઠ મુકામે પગપાળા યાત્રા સંઘ પહોંચ્યો. ઓમ શ્રી નિષ્કલંકી નારાયણ જ્યોતિ મંદિર જીતપુરથી, કે જે છોટાઉદેપુર જિલ્લામાં આવેલું છે, ત્યાંથી ભાવિક ભક્તોનો પગપાળા યાત્રા સંઘ તીર્થધામ પ્રેરણાપીઠ કર્ણાવતી મુકામે જવા પ્રસ્થાન કરેલ, જે તારીખ 5 માર્ચ 2024ને ગુરુવારના રોજ શ્રી કલ્કી તીર્થધામ પ્રેરણાપીઠ ધામમાં 250 કિલોમીટરનો પંથ પગપાળા કાપી નસવાડી તાલુકાના જીતપુરા ગામથી મોટી સંખ્યામાં હરિભક્તો સંસ્થામાં પધાર્યા, ત્યારે પરમ પૂજ્ય જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજે પગપાળા આવેલ દરેક હરિભક્તોનું ચંદન, તિલક અને ફૂલોથી સ્વાગત કર્યું, તેમજ હરિભક્તોએ ફુલહારથી મહારાજશ્રીનું પૂજન કર્યું અને સર્વે ભાવિક ભક્તો ભક્તિના ધૂનમાં ઝૂમી ઉઠ્યા. Reporter Nirav Patel, GPMC news 24/7 live.
જગત ગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્ય.
ઓમ શ્રી નિષ્કલંકી નારાયણ.
બોલો નિષ્કલંક. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. જ્ઞાનમૂલં ગુરુમૂર્તિ, પૂજામૂલં ગુરુપદમ, મંત્રમૂલં ગુરુવાક્ય, મોક્ષમૂલં ગુરુકૃપા. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધો સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. પદવંદન કરું ગુરુદેવનું, જે સકલ ગુણ ચતુર સુજાણ, પૂરણ બ્રહ્મ દ્રષ્ટે કરી અચલ પુરુષ પુરાણ. પૂજન કરો ગુરુપદનું, તે લોક પૂજાય. શેષ બ્રહ્મા શક્તિ મળી ગુણ ગુરુ. કૃપા હોય જો ગુરુદેવની તો ટળે 84 ના તાપ, જન્મ મરણની આપદા. જગ્યા થાય. ઓમ નમો શ્રી નિષ્કલંકી નારાયણ જનાર્દનાય તસ્માય ધીમહિ દિવ્યલિંગાય ધીમહિ.
ઉતારવાનો જ હોય ને, એમાં હું આ તો સદગુરુનું છે, આ તો કઈ એવું તો થોડું છે.